અને તમને સંકટોમાંથી મુક્તિ મળી શકે છે માતા લક્ષ્મી ખુદ કહે છે કે આ વસ્તુઓ મને અત્યંત પ્રિય છે તે માટે તમારે આ વસ્તુને ઓશિકા નીચે રાખીને સૂઈ જવું જોઈએ આમ કરવાથી તમારા જીવનની પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારા જીવનમાં ક્યારેય પણ પૈસાની કમી નહીં રહે તે માટે આ વસ્તુઓને જરૂરથી તમારા ઓશિકા નીચે રાખી દેજો માહિતીને પૂરેપૂરી જાણવા માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ તો તમને પૂરેપૂરી માહિતી અવશ્ય સમજાશે અને કંઈક નવું જાણવા મળશે મિત્રો આ વસ્તુઓ એવી છે કે જેની તમે કલ્પના પણ ન કરી શકો તેની સમસ્યાઓ તમારા જીવનમાંથી તે દૂર કરી દેશે તે માટે તમારે માત્ર તમારા ઓશિકા નીચે આ કેટલીક એવી શુભ વસ્તુઓને રાખી દેવાની છે અને તમારા જીવનમાં વધારે સકારાત્મકતા મેળવવાની છે અને દેવી દેવતાઓ તમારા પર તેમના આશીર્વાદ વરસાવે છે કારણ કે આ વસ્તુઓ આપણા ધર્મશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે તે માટે તમે પણ આ વસ્તુઓ વિશે જરૂર જાણી લેજો મિત્રો તમે તમારા જીવનમાં ઘણી વખત મુશ્કેલીઓનો અને એવી સમસ્યાઓનો સામનો ઘણી વખત કર્યો જ હશે અરે તમે આવી સમસ્યાઓમાંથી દૂર રહેવા માંગો છો અને તમારા જીવનમાં સકારાત્મકતા લાવવા માંગો છો તો તમારે આ વસ્તુઓને તમારા ઓશિકા નીચે જરૂર રાખી દેવાની છે ખાસ કરીને મહિલાઓએ તો આ વસ્તુઓને તેમના ઓશિકા નીચે જરૂર રાખવી જોઈએ કારણ કે તેનાથી માતા લક્ષ્મી ખુદ પ્રસન્ન થાય છે મિત્રો તમે તમારા જીવનમાં ઘણી વખત આવું જોયું હશે કે તમે ઘણી બધી મહેનત કરો છો છતાં પણ તમને પૈસા પ્રાપ્ત નથી થતા અથવા તો તમારી પરેશાનીઓનો તમે અંત નથી લાવી શકતા વારાફરતી તમારા જીવનમાં પરેશાનીઓ આવતી જ રહે છે અને તમે આ પરેશાનીઓથી કંટાળી ગયા છો જેમ કે તમારા પરિવારમાં વારાફરતી કોઈને કોઈ સમસ્યાઓ આવતી રહેતી હોય તમારા ઘરમાં ક્યારેય પણ પ્રગતિ ન થતી હોય તમે પ્રગતિનો માર્ગ શોધી રહ્યા છો અને તેની પાછળ તમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય તો તેની પાછળનું મુખ્ય કારણ તમારી કુંડળીના દોષો અને વાસ્તુ દોષ જવાબદાર હોઈ શકે છે તે માટે તમારે આ તમામ દોષોને દૂર કરવા માટે તમારે આવા ઘણા ખરા ઉપાયો કરવા જોઈએ અને તમે તમારા જીવનમાં મહેનત કરતા હશો છતાં પણ તમને તમારી મહેનતનું ફળ ન મળતું હોય તો તમારે આ ઉપાયને કરી નાખવા જોઈએ અને ઓશિકા નીચે આ એક એવી શુભ વસ્તુઓને રાખી દેવી જોઈએ મિત્રો આપણા વેદોમાં કહેવામાં આવ્યું છે કે જીવનમાં સતત નિષ્ફળતા કે શારીરિક સ્વાસ્થ્યની પાછળની જવાબદારી આપણા ઘરમાં રહેલ વાસ્તુ દોષ અને તો કુંડળી દોષ હોઈ શકે છે મિત્રો આટલું જ નહીં જો તમે સૂતી વખતે તમારા ઓશિકા નીચે આ વિડિયોમાં જણાવેલ કોઈ પણ વસ્તુઓ રાખો છો તો તમારું ભાગ્ય ચમકી જશે અને તમારી તમામ સમસ્યાનો અંત આવી જશે આટલું જ નહીં પરંતુ તમારા જીવનના દરેક પાસાઓ પણ બદલાઈ જશે અને બીજો દિવસ તમારા માટે એક નવી સકારાત્મક ઉર્જા લઈને આવશે મિત્રો તમે જે રીતે સુવો છો તે તમારા જીવનને અસર કરે છે અને જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો પણ કઈ દિશા બાજુ માથું રાખીને સુવો છો તેને પણ વિશેષ અસર પણ બતાવવામાં આવેલી છે તે માટે તમારે આ નિયમોનું જરૂરથી પાલન કરવું જોઈએ મિત્રો આપણે કઈ માથું માથું રાખીને સૂઈએ છીએ તેનું આપણા જીવન પર પણ અસર થાય છે તમારે એક દિવસ અનુભવ કરી લેવો જોઈએ કે ખોટી દિશા બાજુ માથું રાખીને એક દિવસ માટે તમારે સૂઈ જવું જોઈએ ત્યારબાદ તમે જોશો કે બીજો દિવસ કેવો પસાર થાય છે અને તમે જોશો કે તમારું મન અચાનક નકારાત્મકતાથી ભરાઈ ગયું છે અને તમે જેવું ઈચ્છો છો તેવું કાર્ય નથી કરી શકતા અને તમારો આખો દિવસ નકારાત્મક ભર્યો રહે છે તે માટે તમારે ફક્ત સીધી દિશા બાજુ જ માથું રાખીને સૂવું જોઈએ જેથી કરીને તમે વધારે સકારાત્મક ઉર્જા પ્રાપ્ત કરી શકો છો અને યોગ્ય દિશા બાજુ મુખ રાખીને સુવાથી તમને સારી નિંદર આવશે અને તેનાથી સારા સ્વાસ્થ્યને પણ તમારો ફાયદો ચોક્કસ થશે આર્થિક સ્થિતિ પર પણ તેની સકારાત્મક અસર પડશે અને આ પરથી દક્ષિણ તરફ માથું રાખવું સુવાથી તેને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે આ દિશામાં માથું રાખીને તમારું સ્વાસ્થ્ય સારું રહે છે અને આપણા ધર્મ ગ્રંથોમાં એટલે કે ગરુડ પુરાણમાં પણ તે લખેલું છે કે જે કોઈ પણ વ્યક્તિ દક્ષિણ તરફ માથું રાખીને સુવે છે તો તે વ્યક્તિનું આયુષ્ય વધે છે મિત્રો તમે તમે સાચી પ્રમાણે માથું રાખશો તો માનસિક સમસ્યામાંથી પણ પણ બચી શકો છો જો કોઈ માનસિક સમસ્યા હોય તો તેની ચોક્કસપણે નકારાત્મક અસર દેખાય છે તે માટે તમારે યોગ્ય દિશા બાજુ માથું રાખીને સૂવું જોઈએ આમ કરવાથી તમારી જે કંઈ પણ માનસિક સમસ્યાઓ હોય છે

પ્રવેશે છે અને તે સીધો જ તે મગજમાંથી બહાર નીકળી જાય છે જે આપણા મગજ પર દબાણ વધારે છે અને તેનાથી આપણી ઊંઘ બગડે છે અને પછીનો દિવસ તે આપણા માટે નકારાત્મક ભર્યો રહે છે મિત્રો જો તમે દક્ષિણ બાજુ મુખ રાખીને સૂઈ શકતા નથી તો તમારે તેના વિકલ્પમાં તમે પૂર્વ દિશાનો પણ ઉપયોગ કરી શકો છો કારણ કે પૂર્વ દિશા પણ શુભ માનવામાં આવે છે અને પૂર્વ દિશા બાજુ માથું રાખીને સુવાથી તમને વધુ સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે જેમ જેમ સૂર્ય પૂર્વથી પશ્ચિમ તરફ જાય છે તેમ તેમ તે યોગ્ય રીતે થાય છે ગરુડ પુરાણ અનુસાર પૂર્વ તરફ માથું રાખીને સુવાથી વ્યક્તિનો વિકાસ થાય છે અને તે થોડા સમયમાં જ સફળતા મેળવી લે છે અને એની સાથે સાથે બૌદ્ધિક ક્ષમતા પણ વધુ થાય છે તેથી ખાસ કરીને જે લોકો વિદ્યાર્થીઓ છે તેમણે પૂર્વ તરફ માથું રાખીને જરૂરથી સુવું જોઈએ તેનાથી વિદ્યાર્થીઓને એકાગ્રતામાં વધારો થાય છે અને મિત્રો જો તમે પણ તમારા ઘરના માત્ર એક માત્ર કમાવનાર વ્યક્તિ છો અથવા તો તમે નોકરી અથવા વ્યવસાયમાં કામ કરી રહ્યા છો તો તેઓને ખૂબ જ વધારે પ્રગતિ કરવા અને પૈસા સંબંધિત સમસ્યાઓને દૂર કરવા માટે તો આપણે સાંજે સુધા સમયે કંઈક એવી વસ્તુ તો કોશિકા નીચે રાખવી જોઈએ કે જેથી કરીને તમે ખૂબ જ પ્રગતિ કરી શકો અને પૈસા સંબંધિત સમસ્યાઓ હોય તો તેને પણ ઓછી કરી શકો તો ચાલો તેવી કેટલીક વસ્તુઓ વિશે જણાવીએ તે પહેલા ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો આપણા જ્યોતિષ શાસ્ત્ર અને વાસ્તુ શાસ્ત્ર કહે છે કે જો તમારા જીવનમાં સકારાત્મક ઊર્જા છે તો તમે કઈ પણ વસ્તુ પ્રાપ્ત કરી શકો છો તેથી દરેક વ્યક્તિએ પોતાના જીવનની શરૂઆત એટલે કે દિવસની શરૂઆત માત્ર સકારાત્મક ઊર્જાથી જ કરવી જોઈએ જેના કારણે તે તેના દિવસના તમામ કાર્યોને યોગ્ય રીતે પૂર્ણ કરી શકે અને તણાવ મુક્ત રહીને પોતાનો દિવસ પસાર કરી શકે તે માટે તેમણે ઓશિકા નીચે આ એક ખાસ વસ્તુને રાખી દેવી જોઈએ તો તેના માટે પહેલી વસ્તુની વાત કરીએ તો તે છે કોઈ પણ લોખંડની વસ્તુ જો કોઈ પણ વ્યક્તિ રાત્રે સૂતી વખતે પોતાના ઓશિકા નીચે અથવા તો તકિયા નીચે લોખંડની કોઈ પણ વસ્તુ રાખીને સૂવે છે તો તેનાથી તેના જીવનમાં સકારાત્મક ઊર્જા પ્રવેશે છે અને નકારાત્મક ઊર્જાઓ તેનાથી દૂર રહે છે આથી રાત્રે સૂતા પછી તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઊર્જા પ્રવેશ નહીં કરે અને તમારી નિંદર સંપૂર્ણ રીતે સારી રહેશે તે માટે તમારે તમારા ઓશિકા નીચે કોઈ પણ લોખંડની વસ્તુ જરૂરથી રાખવી જોઈએ મિત્રો જ્યારે તમે પોતાના ઓશિકા નીચે કોઈપણ લોખંડની વસ્તુ રાખીને જાઓ છો ત્યારબાદ બીજા દિવસે તમે જોશો કે તમારા જીવનમાં ચોક્કસપણે સફળતા સકારાત્મકતા આવેલી છે અને જે કંઈ પણ સ્વપ્ન દોષ હતા જેને કારણે તમે ખૂબ જ પરેશાન હતા તો તે પણ ધીરે ધીરે કરીને ઓછા થતા જાય છે અને તે માટે તમારી જરૂરથી તમારા તકિયા નીચે અથવા તો ઓશિકા નીચે કોઈ પણ લોખંડની વસ્તુ રાખી દેવી જોઈએ જેથી કરીને તમે તમે સંપૂર્ણતા સાથે સાથે અને સંતોષ કંઈ પણ જો તમે તમારા વ્યવસાયમાં સતત પરેશાનીઓનો સામનો કરી રહ્યા છો અને તમે જે કંઈ પણ કાર્ય શરૂ કરો છો તેમાં તમને સંપૂર્ણ રીતે સફળતા પૂર્વક પૂર્ણ નથી કરી શકતા અને તમે સાથે સાથે પ્રગતિ ન કરી રહ્યા હોય અથવા તો તમે જે કંઈ પણ કાર્ય શરૂ કરો છો તેનાથી તમને કોઈ પણ પ્રકારનો ફાયદો ન થઈ રહ્યો હોય અને તમારો સમય બરબાદ થતો હોય તો તમારે તેના માટે એક વસ્તુને પોતાના ઓશિકા નીચે રાખી દેવી જોઈએ તે વસ્તુ છે કોઈ પણ ચાંદી અથવા તો સોનાની નાની એવી વસ્તુ જો તમે સોનાની વસ્તુ ન રાખી શકતા હોય તો તમારે ચાંદીની વસ્તુ રાત્રે સૂતી વખતે તમારા ઓશિકા નીચે રાખી દેવી જોઈએ જેને કારણે તમે જે કંઈ પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને અવશ્ય સફળતા મળશે અને તે કાર્ય તમારું સંપૂર્ણ રીતે પૂર્ણ થશે તમારા કાર્યમાં જે કંઈ પણ વિકર્ણો આવતા હોય તે પણ દૂર થઈ જશે મિત્રો એવું પણ કહેવાય છે કે ઓશિકા નીચે સોના કે ચાંદીનો સિક્કો રાખવાથી પોતાનું ભાગ્યને પણ બદલી શકાય છે મિત્રો જો તમારા દિવસ દરમિયાન તમારી આસપાસમાં નકારાત્મક ઊર્જા રહેતી હોય અને તમે તેનાથી ખૂબ જ પરેશાન છો અને ખરાબ સપના આવતા હોય તો તમારે તેના માટે તમારા ઓશિકાની નીચે એક લસણની કળીને જરૂરથી રાખી દેવી જોઈએ આમ કરવાથી તમારી આસપાસની નકારાત્મક ઊર્જા ઓછી થાય છે અને લસણ એ આપણી નકારાત્મક ઊર્જાને દૂર કરવામાં મદદ કરે છે આમ કરવાથી શરીરમાં સારી તંદુરસ્તી આવે છે અને બીજા દિવસેથી જ તમારી સામે સકારાત્મક ઉર્જા રહેવા લાગે છે આવા ઉપાય કરવાથી તમારા જીવનમાં ઉન્નતિ આવે છે અને તમે સફળતાના શિખર સુધી પહોંચી શકો છો મિત્રો સકારાત્મક રહેવા અને સારી નિંદર મેળવવા માટે તમે આ ઉપાય પણ કરી શકો છો મિત્રો લાંબા આયુષ્ય અને સુખી જીવન માટે સારી એવી નિંદર હોય એટલે કે સારી ઊંઘ હોય તો તેનાથી તમે તમારું જીવન સુખી રીતે પસાર કરી શકો છો કારણે તમારું આયુષ્ય પણ વધે છે મિત્રો જ્યારે તમે સારી રીતે સુવો છો ત્યારે તમારી બુદ્ધિ પણ સુધરે છે જેને કારણે તમારી યાદ રાખવાની શક્તિ પણ ખૂબ જ શક્તિશાળી રહે છે અને તમે બધા કાર્યો યોગ્ય રીતે કરી શકો છો મિત્રો તમારી પૈસા સંબંધી સમસ્યાનો સામનો કરવો પડતો હોય તો વ્યક્તિએ રાત્રે સૂતી વખતે પોતાના પલંગ નીચે મૂળા રાખીને સૂવું જોઈએ ત્યારબાદ સવારે ઊઠ્યા પછી તમારે સૌપ્રથમ તો ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ અને મંદિરમાં કંઈકને કંઈક વસ્તુ જરૂરથી દાન કરવી જોઈએ આમ કરવાથી તમારા જીવનની ધન સંબંધી તમામ સમસ્યાઓ દૂર થશે અને તમારા જીવનમાં તુરંત જ ઉકેલ આવવા લાગશે રાહુ કેતું અને શણિના પ્રભાવ પણ ખૂબ જ ઓછા થવા લાગે છે મિત્રો જો તમારા પારિવારિક સંબંધોની સ્થિતિ સારી ન હોય અથવા તો જો ધંધો સારો ન ચાલી રહ્યો હોય અથવા તો તમારે કીધે પૈસાની બચત ન થતી હોય તો તમારે જ્યોતિષ શાસ્ત્રમાં દર્શાવેલ કોઈ પણ એક ઉપાય જરૂરથી કરવો જોઈએ તો આ ઉપાય કરવા માટે તમારે શાસ્ત્રોમાં દર્શાવેલ પ્રમાણે સાંજે સૂતા પહેલા કોઈ પણ લીલા કપડામાં થોડી મગની દાળ નાખવાની છે અને ત્યારબાદ તેને બાંધીને તમારા કોશિકા નીચે રાખીને સૂઈ જવું જોઈએ ત્યારબાદ આમ કર્યા પછી બીજા દિવસે તેને માતા દુર્ગાના મંદિરમાં અર્પણ કરવું જોઈએ આ ઉપાય કરવાથી તમારા વેપારમાં ફાયદો થશે અને જે પૈસા સંબંધી સમસ્યાઓ હતી માતા લક્ષ્મીજી તમારા ધંધામાં નહોતા આવી રહ્યા તો તે પણ તેને કારણે માતા લક્ષ્મી પણ તમારાથી પ્રસન્ન થઈ જશે અને તમારા જીવનમાં રહેલી પૈસા સંબંધી સમસ્યાઓ હતી તે પણ દૂર થઈ જશે અને તમારા આવકમાં અને નફામાં પણ વધારો થાય છે અને પારિવારિક સંબંધો પણ મધુર બને છે પૈસા પણ વધે છે તે તમારા મનની કોઈ પણ દુષ્ટ શક્તિથી પણ બચાવે છે મિત્રો તમે કોઈ પણ કારણ વગર ડર અનુભવતા હોય અથવા તો તમારું મન ચિંતાઓથી ભરેલું રહે છે તો તમે કંઈ પણ કર્યા પછી પણ તમને શાંતિ નથી મળતી તો તેના ઉપાય માટે તમારે સૌપ્રથમ તો એક હનુમાન ચાલીસાનો પાઠ જરૂર કરી લેવો જોઈએ અને તમારે તમારા પલંગ પર હનુમાન ચાલીસાની સાથે સુવું જોઈએ તે તમને દુષ્ટ શક્તિઓથી પણ બચાવે છે અને સાથે સાથે તે તમારું મનોબળ પણ વધારે છે મિત્રો શાસ્ત્રોના મતે રાહુ દોષને કારણે તમારા જીવનમાં દુઃખ અને નિરાશા આવતી હોય છે મિત્રો જો તમને કોઈ પણ કાર્યમાં સફળતાને જોતી હોય અથવા તો તમે દેવાના સામનો કરી રહ્યા હોય અને તમને ચિંતા થઈ રહી હોય તો તમારે રાહુથી બચવા માટે સુધી વખતે તકિયા નીચે થોડી વળિયારીને રાખી દેવી જોઈએ અથવા તો તમે ઓશિકા નીચે એલચીને રાખીને પણ સૂઈ શકો છો તેનાથી અશુભ અસર દૂર થાય છે અને વ્યક્તિને દેવા સંબંધી સમસ્યાઓ પણ ઓછી થઈ જાય છે જો તમારા ઘરમાં કોઈ એવો વ્યક્તિ છે કે જેના પર ખૂબ જ દેવું હોય છે તો તે દેવાને ઓછું કરવા માટે તમે આ ઉપાયને કરી શકો છો તમારા વખતે નીચે વરિયાળી તો એક રાખી દેવાની છે આમ કરવાથી તમારા જીવનમાંથી દેવું પણ ઓછું થવા લાગે છે અને આની સાથે જ તે વ્યક્તિને ગાઢની અંદર અપાવવામાં પણ તે ખૂબ જ મદદ કરે છે અને વેદોમાં પણ ખૂબ જ મહત્વપૂર્ણ સાધન માનવામાં આવે છે મિત્રો જો તમે સુતા પહેલા હળદરની ગાંઠને પોતાના તકિયાની નીચે રાખો છો તો તેનાથી તમને ઘણા બધા સ્વાસ્થ્ય લાભ થશે અને તમને ઘણા પ્રકારના ફાયદાઓ પણ મળી શકે છે અને તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને તમારા જીવનમાંથી નાણાકીય સમસ્યાઓ જે હતી તે પણ દૂર થઈ જાય છે જો તમારા જીવનમાં પૈસાને લઈને કોઈ પણ તકરારો થતી હોય તો તે પણ ખતમ થઈ જશે અને તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે માતા લક્ષ્મી તેમના બંને હાથો વડે તમારા પર તેમના આશીર્વાદ વરસાવે છે મિત્રો હળદરનો એક ગાંઠિયો પોતાના ઓશિકા નીચે રાખીને સુવાથી જો કોઈ પણ વ્યક્તિનો ગુરુ ગ્રહ નબળો હોય અથવા તો તેઓ પોતાના ગુરુ ગ્રહને મજબૂત કરવા માંગતા હોય અને જીવન સમસ્યાઓને ખતમ કરવા માંગતા હોય તો તેમણે પોતાના ઓશિકા નીચે એક હળદરનો ગાંઠિયો જરૂર રાખી દેવો જોઈએ જેના કારણે તમારો ગુરુ ગ્રહ પણ મજબૂત બની જશે અને હળદરને ગુરુ ગ્રહનો કારક માનવામાં આવે છે તે માટે તમારે જરૂરથી તમારા ઓશિકા નીચે હળદરનો ગાંઠિયો રાખવો જોઈએ તમે તેને કોઈ પણ કપડામાં બાંધીને રાખી શકો છો એની સાથે જ તે તમને શક્તિ મળશે નોકરી ધંધામાં તમારી ખૂબ જ પ્રગતિ થશે મિત્રો જુઓ કોઈ પણ વ્યક્તિની કુંડળીમાં સૂર્ય બળવાન હોય તો તેને કોઈ પણ ક્ષેત્રમાં થોડા સમયમાં જ સફળતા મળી જાય છે અને કોઈ પણ કાર્યમાં વધારે મહેનત કરવી નથી પડતી અને તેમની તમામ ઈચ્છાઓ પણ પૂર્ણ થતી હોય છે અને જો તમે સૂર્યને બળવાન બનાવવા માંગતા હોય તો તમારે તમારા પલંગની નીચે ત્રાંબાના વાસણમાં પાણી ભરીને તે લોટાને તમે તમારા પલંગની નીચે રાખી શકો છો ત્યારબાદ તમારે તે ત્રાંબાના લોટાને કોઈ પણ વસ્તુ વડે ઢાંકી દેવાનું છે અને જ્યારે પણ તમે સવારે જાગો છો એટલે કે તમે સવારમાં તમારી સૌપ્રથમ આંખ ખુલે છે ત્યારે તમારે સૌથી પહેલા તો તે પાણી પીવું જોઈએ તેમ કરવાથી તમારો સૂર્ય પણ મજબૂત બને છે અને જેને કારણે તમે તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો અને સૂર્ય સંબંધી સમસ્યાઓ જે હોય છે તે પણ તમે દૂર કરી શકો છો અને આની સાથે જ જો તમારું સ્વાસ્થ્ય સારું ન રહેતું હોય તો આ ઉપાય તમારા માટે ખૂબ જ લાભદાયી બની શકે છે આમ કરવાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને તમને કાર્યક્ષેત્રમાં સફળતા પણ મળે છે આ સિવાય જો તમે ખૂબ જ વધારે સફળતા મેળવવા માંગતા હોય અને થોડા સમયમાં જ ધનવાન બનવા માંગતા હોય તો તમારે તમારા પલંગ નીચે લાલ ચંદનને પણ રાખવું જોઈએ આમ કરવાથી તમને સૂર્ય ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને તેમના બંને હાથો વડે તેઓ તમારા પર તેમના આશીર્વાદ વરસાવે છે અને તમારી મનોકામનાઓ સિદ્ધ થશે અને જો કોઈ પતિ પત્ની કોઈ પણ કાર્ય નિરર્થક બની રહી છે અને જો પતિ પત્ની વચ્ચે હંમેશા તેમની વચ્ચે દલીલબાજી થતી હોય અને લડાઈ ઝઘડાઓ થતા રહેતા હોય જેને કારણે સંબંધોમાં કડવાશ આવતી હોય તો મિત્રો તમે પણ આ ઉપાય કરી શકો છો તો તમારે આ ઉપાય કરવા માટે કોશિકા નીચે તમે સિંદૂર રાખીને પણ આ ઉપાય કરી શકો છો અને ત્યારબાદ બીજા દિવસે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે તે સિંદૂરને તમારે ભગવાન હનુમાનજીના ચરણોમાં ચડાવવાનું છે અને મિત્રો મોર પીછને આપણા વેદોમાં પણ ખૂબ જ ચમત્કારી વસ્તુ માનવામાં આવે છે અને તેને પથારીમાં રાખવાથી એટલે કે તમારા ઓશિકા નીચે રાખવાથી તમારી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને તમારા સફળતાના માર્ગમાં આવતા અવરોધો પણ દૂર થઈ જાય છે મિત્રો જો તમે સુતી વખતે તમારા ઓશિકા નીચે મોરનું પીછું રાખીને સુઈ જશો તો તેનાથી તમને ઘણા બધા ફાયદાઓ મળશે જે તમે વિચાર્યા પણ ન હોય તેથી તમને અનેક ગણો લાભ મળશે મિત્રો તમારા જીવનમાં ધન આગમન ના નવા નવા સ્ત્રોતો ખુલવા લાગશે મિત્રો જો તમે દરરોજ તમારા ઓશિકા નીચે એક મોરપીંછ રાખીને સૂઈ જાઓ છો તો તેને કારણે તમારા જીવનમાં રહેલી તમામ સમસ્યાઓ ઓછી થવા લાગે છે તમારે સૌપ્રથમ તો સુધી વખતે તમારા ઓશિકા નીચે એક મોરપીંછ રાખી દેવાનું છે ત્યારબાદ તમારે જ્યારે તમે સવારે પહેલી આંખ ખોલો છો ત્યારે તમારે તરત જ તે મોરપીંછને તમારા હાથમાં લેવાનું છે અને તેને સૌપ્રથમ જોવાનું છે તેનાથી તમને સૌભાગ્ય મળે છે હિન્દુ ધર્મમાં તુલસીના પાંદડાને સૌથી પવિત્ર માનવામાં આવે છે તે આપણા માટે ધાર્મિક અને આધ્યાત્મિ આધ્યાત્મિક રીતે બંને રીતે આપણા માટે તે ફાયદાકારક સાબિત થાય છે કારણ કે જો તમે ભગવાન વિષ્ણુને કંઈ પણ નથી ચડાવી શકતા તો તમે માત્ર તુલસીનું પાન ચડાવો તો પણ તમને અનેક ગણો લાભ થાય છે અને ભગવાન વિષ્ણુ તમારાથી પ્રસન્ન થાય છે મિત્રો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે સુતી વખતે તમારા ઓશિકાને જે બે તુલસીના પાન રાખો છો તો તેને કારણે તમારા તમામ જીવનમાંથી રહેલી નકારાત્મક ઊર્જા જે સકારાત્મક ઊર્જામાં પરિવર્તિત થઈ જશે તમારા જીવનમાં રહેલી સમસ્યાઓ દૂર થઈ જશે અને માતા લક્ષ્મીના આશીર્વાદ પણ તમારા ઘર પર નિરંતર બન્યા રહે છે જેના કારણે પૈસા સંબંધી જે સમસ્યાઓ હોય છે તે પણ દૂર રહે છે ભગવાન વિષ્ણુ તેવા ઘરોને તેમનું નિવાસ સ્થાન તરીકે પસંદ કરે છે જે ઘરમાં લોકો સાંજે સુધી વખતે તુલસીના પાન પોતાના ઓશિકા નીચે રાખતા હોય પરંતુ ઘણા લોકો એમ પણ વિચારતા હોય છે કે સાંજે તો તુલસીના પાન ન તોડવા જોઈએ પરંતુ તમે તુલસીના પાન તોડવા માટે સવારનો સમય પસંદ કરી શકો છો ત્યારબાદ તમારે સાંજે તે પાંદડાને તમારા ઓશિકા નીચે રાખી દેવાના છે કારણ કે તુલસીના પાનને સાંજે તોડવાની નથી આવતા અને તુલસીને સાંજે જળ અર્પણ કરવામાં પણ નથી આવતું તે માટે તમારે આ વાતનું ધ્યાન રાખવાનું છે મિત્રો માત્ર આ ઉપાય કરવાથી તમારી આજુબાજુમાં જે નકારાત્મક શક્તિઓ ભ્રમણ કરતી હોય તે પણ તમારી આજુબાજુમાંથી જતી રહે છે મિત્રો ત્યારબાદ તમારે તે પાંદડાનો ઉપયોગ કરીને સવારે તે પાનને ફેંકી નથી દેવાના પરંતુ તમારે તેને જે તમે તુલસીનો ક્યારો હોય છે અથવા તો તુલસીની જે જગ્યા હોય છે તેની માટીમાં તમારે દાટી દેવાના છે અથવા તો તમારે કોઈ પણ વહેતા પાણીમાં તેને પધરાવી દેવાના છે આમ કરવાથી તમને અનેક ગણો લાભ મળે છે અને ક્યારેય પણ ભૂલથી પણ તેને ફેંકી ન દેવા જોઈએ અને ઘણા લોકોને માતા લક્ષ્મી આશીર્વાદ નથી આપતા પરંતુ તેવા લોકોએ માત્ર પોતાના કોશિકા નીચે સૂતી વખતે એક રૂપિયાનો સિક્કો રાખીને સૂવું જોઈએ આમ કરવાથી માતા લક્ષ્મી તેમના પર તેમના આશીર્વાદ વરસાવે છે અને તેમને ધનવાન બનવા માટે પણ પસંદ કરે છે તેમના ઘરમાં માતા લક્ષ્મી નિવાસ કરતા હોય છે મિત્રો આ એક ઉપાય તરીકે પણ માનવામાં આવે છે તે ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ તો સૂતી વખતે એક રૂપિયાનો સિક્કો જે હોય છે તેને તમારે તમારા કોશિકા નીચે રાખી દેવાનો છે ત્યારબાદ તમારે સવારે ઉઠ્યા બાદ તમારે સૌપ્રથમ તો તમારા સવારના કાર્યમાંથી નિવૃત્ત થઈ જવાનું છે ત્યારબાદ તમારે તે સિક્કાને કોઈ પણ ગરીબ વ્યક્તિને દાન કરી દેવાનો છે આમ કરવાથી માતા લક્ષ્મી તેમના બંને હાથો વડે તમને આશીર્વાદ આપશે આ ઉપાયને કરવા માટે તમારે સતત પંદર દિવસ આ ઉપાય કરતો રહેવાનો છે આ ઉપાય પંદર દિવસ તો તમે કરી લીધો તો માતા લક્ષ્મી તેમના બંને હાથો વડે તમારા જીવનમાં પૈસાની અછતને દૂર કરી દે છે મિત્રો જો તમારી સંપત્તિમાં વધારો કરવો હોય તો તમારે તેના માટે પણ તમારે એક ઉપાય કરી લેવો જોઈએ તે ઉપાય રવિવારના દિવસે કરવામાં આવે છે તમારે રવિવારના દિવસની સાંજે પસંદગી કરવાની છે ત્યારે તમારે એક ગ્લાસ લેવાનું છે તેની અંદર તમારે દૂધ લેવાનું છે ત્યારબાદ તમારે તેને તમારા પલંગ સામે રાખવાનું છે તમે સુઈ જાઓ ત્યારબાદ સવારમાં ઊઠીને તમારે તેને બબુલના ઝાડ પાસે તે દૂધને અર્પણ કરી દેવાનું છે તેનાથી તમારી બધી જ સમસ્યાઓ દૂર થઈ જશે મિત્રો આ ઘણા એવા ઉપાયો હતા કે જેને તમે કરીને ધનવાન બની શકો છો અને ઘણા ખરા

હર હર મહાદેવ રાધે રાધે